Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું નવો નાસ્તો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. આ શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે તેવો નવો નાસ્તો છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો અને મારો વિડીયો અને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક મસાલો બનાવવાનો છે. એક મિક્સર જાર લેશું, તેમાં સાતથી આઠ લસણની કળી લેવાની છે, એક ચમચી આખા ધાણા લેવાના છે, એક નંગ લીલું મરચું લેવાનું છે, એક ચમચી આખું જીરું લેવાનું છે, પાંચ ચમચી જેટલો અજમો લેવાનો છે. હવે ઢાંકણ ઢાંકીને સરસ મજાની આપણે પેસ્ટ બનાવી લેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું અચકચરું વટાઈ ગયું છે. બસ આવું જ રાખવાનું છે. હવે એક મોટું વાસણ લેવાનું છે, તેમાં એક કપ ઘઉંનો રેગ્યુલર લોટ આવે છે તે લેવાનો છે, અડધો કપ ચણાનો લોટ લેવાનો છે, વન બાય થ્રી કપ આપણે ચોખાનો લોટ લેવાનો છે, અંદાજે પાંચ વાટકી જેટલો આપણે લેવાનો છે, વન બાય ફોર કપ બાજરીનો લોટ લેવાનો છે. હવે જે બનાવેલી પેસ્ટ છે તે આપણે તેમાં એડ કરી દઈ. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે, એક ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. અહીંયા મેં એક બાઉલ જેટલી ઝીણી સમારેલી મેથી લીધેલી છે, ધોઈને મેં સાફ કરીને રાખેલી છે, તે આપણે એડ કરી દઈ. અહીંયા આપણે મેથીનું પ્રમાણ વધારે રાખવાનું છે. બે ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે. અડધી વાટકી જેટલું આપણે ખાટું દહીં એડ કરવાનું છે અને બધું હાથેથી સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. જો તમારી પાસે બાજરાનો અથવા તો ચોખાનો લોટ ના હોય તો પણ ખાલી એકલો ચણાનો અને ઘઉંના લોટથી પણ બનાવી શકો છો. આ મેથીના થેપલાને પણ ભૂલાવી દે તેવો નવો નાસ્તો છે. તમે જોઈ શકો છો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. હવે તેને આપણે તેલથી કેળવી લેવાનો છે.
હવે એક પાટલી લેશું, તેના પર આપણે એક ભીનું કપડું રાખવાનું છે અથવા તો રૂમાલ પણ તમે ભીનો કરીને લેવાનો છે. હવે જે બનાવેલો લોટ છે તેમાંથી આપણે એક લુઓ લેશું અને હાથેથી આવી રીતના આપણે થેપવાનો છે. પાણીવાળો હાથ કરતું જવાનું અને સરસ રીતે આપણે થેપવાનો છે. આ વણવાની ઝંઝટ વગર નવો નાસ્તો તૈયાર થઈ જશે. હવે અહીંયા મેં નોનસ્ટિક તવી મૂકેલી છે, તેના પર આપણે લઈ લેશું. ઇઝીથી નીકળી પણ જાય છે. હવે બંને બાજુ આપણે સરસ રીતે શેકી લેવાના છે. તમે અહીંયા ઘી અથવા તો તેલથી પણ શેકી શકો છો. અત્યારે હું તેલથી શેકી લઉં છું. બંને બાજુ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે શેકવાના છે. આ નાસ્તો બે દિવસ સુધી સરસ મજાનો રહેશે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. છે ને સરસ મજાનો નવો નાસ્તો, જોતાં જ ખાવાનું મન થઈ જાય. નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તેને મેં મસાલા દહીં સાથે સર્વ કર્યો છે. તમે અથાણા પણ સાથે ખાઈ શકો છો અથવા તો ચા સાથે પણ લઈ શકો છો. તો કેવી લાગી મારી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.